અને તમને તમારી માએ દૂધ નથી પાયું, પણ તમને કોઈક બીજાએ દૂધ પાઈને વયા ગયા. આ અશોક પીપળિયા, એની પાસે ખાલી ગેરેજ હતું, ગેરેજ. પાટીદાર સમાજનો સૌથી મોટામાં મોટો કીડો હોય ને તો તું, અને જયરાજના ત્રીજા ખોરાનો છોકરો છો તું. કા તારી માના ઘાઘરામાં ઘરી ગયો? આઈની હાચી નો હોય તો આઈની ગોંડલમાં. જયરાજસિંહ જ આવો પગ હોય ને આમ આમ કરી કરીને આ અશોક પીપળિયાએ મિલકત બનાવી. તું હું અમને બધાને સી સમજસ સી? હે, તારી ને તારા બાપના બેયના પુઠ્ઠા ખોલવાના હું. અને હાઈકોર્ટમાં તું ને તારો બાપ બે જવાબ દેવા તૈયાર રહેજો. આ બધાયનો બહુ ભાઈ તને બહુ મજા આવી ને તમને? હે, અલ્પેશ કથિરિયાની ગાડી ઉપર કાચ તોડ્યા અને અલ્પેશ કથિરિયાની ગાડી ઉપર હુમલા કર્યા ને પેલા તમે આમંત્રણ દ્યો કે તમારી માનું દૂધ પીધું હોય તો આવો. ઈ બધા એની માનું દૂધ પીધું હતું એટલે આવ્યા. પણ તમે આ સાબિત કરી દીધું કે તમારો બાપ જેલમાં હતો એટલે તમે બધાએ અમૂલનું દૂધ પીધું અને તમને તમારી માએ દૂધ નથી પાયું, પણ તમને કોઈક બીજાએ દૂધ પાઈને વયા ગયા. આ અશોક પીપળિયા, એની પાસે ખાલી ગેરેજ હતું, ગેરેજ. ગેરેજમાંથી આટલા બંગલા, એટલી સુખાકારીની જિંદગી. આ તું તારા બાપના મામેરામાં લઈને આવ્યો? તારી માં મામેરામાં લઈને આવી હતી? હે, પાટીદાર સમાજનો સૌથી મોટામાં મોટો કીડો હોય ને તો તું, અને જયરાજના ત્રીજા ખોરાનો છોકરો છો તું. અલ્પેશ ઢોલરિયા ભાગી ગયો, જોયું તમે? Mobile switch off. ગોંડલમાં એનો બાપ આવ્યો Alpesh Kathiria, mobile switch off રાખીને ભારતીય જનતા પાર્ટીનો rajkot જિલ્લાનો પ્રમુખ ભાગી ગયો. કા તારી માના ઘાઘરામાં ઘરી ગયો? આઈની હાચી નો હોય તો આઈની ગોંડલમાં કેમ ફાઈટી બધાયની? અને ગોંડલમાં આ પરચો છે ક્રમ નંબર 1. હું ક્રમ નંબર 1. તમે બંદૂકો કાઢો, તલવાર કાઢો, મારે ક્યાંય ના જવું પડે, મારી માતા રે પૂજાય. હે, અમારી ખોડિયાર બેઠી, ખોડિયાર. તારા એવા તલવારોના ઘાત હોય, છાતી નીકળીને ઓલું બાજુ નીકળી જાય ને તો કાંઈ ન થાય. હું ગોંડલમાં શાંતિ નથી, ગોંડલમાં આ નથી, આ આ આ આ જવા દ્યો, એમાં આપણે ચર્ચા જ નથી કરવી. જયરાજસિંહે એવું કીધું હું સોશિયલ મીડિયા માનતો ને તું હું તારો બાપે માને, હું તું નહીં તારો બાપે માને, એટલે તારે આ વિરોધ કરવા પડ્યા અલ્પેશ કથિરિયાનો એનો. ઈ તો બિચારા પગે લાગવા આવતા હતા. સૌરાષ્ટ્રની નીતિ પ્રમાણે તમારે એમ કેવું જોઈએ કે આવો 5 જણા નહીં 50 જણા આવો, અમે તમને રોટલા ખવડાવશું, અમે તમને સ્વાગત કરશું. આ તમારા દીકરા કાળા વાવટા લઈને વિરોધ કર્યા ને ફોર વ્હીલરના કાચ તોડીને, આ તમારી માના સંસ્કાર. હવે મોરે મોરો જ દેવાનો છે. કોઈ પાટીદાર ગોંડલમાં સુખી હોય કે ન હોય, અમ દુખી છે. અમે દુખી છે ને અમે અમારી જ લડાઈ લડીશી. તમારે જ્યાં બચકા ભરવા હોય ને જ્યાં બટકા ભરવા હોય ને ત્યાં ભરી લેવા. જયરાજસિંહના પગ દબાવી દબાવીને જયરાજસિંહનો જ આવો પગ હોય ને આમ આમ કરી કરીને આ અશોક પીપળિયાએ મિલકત બનાવી, બરાબર? બાકી એની પાસે ખાવા ધાન નતો, ભિખારીના પેટનો હતો એ તો. તો આટલી બધી મિલકત આવી ક્યાંથી? અને આ ચેક નંબર 44950, આ તારો બાપ તું ક્યાંથી લઈ આવ્યો ને? આ બધું તું યાદ રાખજે ને. આ બધું તારે ને તારા બાપને ને તારા માનેલો જે ધારાસભ્ય રહ્યો ને એને બધાને જવાબ દેવાના. હું અને ગોંડલની અંદર તમે આ જે વસ્તુ કરી ને, અલ્પેશ કથિરિયા ઉપર હુમલો અને પછી ધાર્મિક માલવિયાની ગાડીના કાચ તોડી નાખવા, જિગીશા પટેલને જેમ ફાવે એમ કેવું ને, આ બધું તમારે 2027 ભોગવવાનું બેટા. કેમાં? 27માં. તમને એમ લાગે ભાજપ તમને ટિકિટ દે, આ ખાંડ ખાવ ખાંડ. હું તમને ભાજપ ટિકિટ દે છે ને, ખાંડ ખાવ ખાંડ, એમાં બીજી વાત નથી. ગોંડલના ધૃતરાષ્ટ્રનો શકુની મેન મામો હોય ને તો આ અશોક પીપળિયા. પાટીદાર સમાજને ગોંડલની અંદર ગુમરાહ કરવામાં ને ભેગો લઈ જવામાં અને જયરાજસિંહ જાડેજાના પગ દબાવવા અને અંગૂઠા ખેંચવાનો મેન કાર્યકર્તા હોય ને તો અશોક પીપળિયા. એની પાસે પાણી વગરની 30 વીઘા જમીન હતી, તો 30 વીઘા જમીનમાં એને હું ગાંજો વાવ્યો હતો ત્યાં એટલી બધી સંપત્તિ કરી લીધી. ઈ કાંઈ મારું દીકરું મને સમજાણું નહીં. પીપળિયા, આ તે તારી વાડીમાં ગાંજો વાવ્યો હોય તો જ તારી કીધા એટલી સંપત્તિ થાય, બાકી કોઈ પણ પ્રકારના આવકના સ્ત્રોત નહોતા. કોઈ પ્રકારના. એક સામાન્ય ગેરેજ હાંકતો માણા પાસે એટલી સંપત્તિ આવી ક્યાંથી? જયરાજસિંહના જા આમ કર્યા, આમ આમ કરીને સંપત્તિ લીધી. હું તું પટેલિયો જ નથી, તું ખાબોય નથી. કેવો તારા જેવાના હિસાબે જ પટેલ સમાજ બદનામ થયો. ગોંડલના તમામ મોટા કોમર્શિયલ પ્રોજેક્ટમાં હે ને આ અશોક પીપળિયાનો ભાગ. તારી માં કરિયાવરમાં લઈને આવી હતી આ ભાગ બધોય. તું હું અમને બધાયને સી સમજે સી? હે, તારી ને તારા બાપના બેયના પુઠ્ઠા ખોલવાના. હું અને હાઈકોર્ટમાં તું ને તારો બાપ બે જવાબ દેવા તૈયાર રહેજો આ બધાયનો. તમે પોલીસ વાળાને તમારા ઘરના કરી લીધા, એટલે પોલીસ તમારા ઘરની થઈ ગઈ, એટલે તમને શું લાગે કે તમે બધા ગોંડલ જીતી ગયા એમ? ના ના, ये तो शुरुआत है. क्या है ये शुरुआत है, ये जंग बहुत ज्यादा छिड़ेगी भैया. हाँ, ये बहुत जंग बहुत ज्यादा आगे जाएगी. અમને બાંધવામાં રસ જ નથી. ગોંડલમાં શાંતિ હોય, ગોંડલમાં શાંતિ ને સુખાકારી હોય, 2027માં અપક્ષમાં લડીને બતાવો. બીજી ક્યાં કોઈ કવાયત કરવાની જરૂર છે? તમે તમારી માનું ધાવણ ધાવ્યા જ હોય અને જયરાજસિંહ એમ કેતો હોય ગોંડલમાં શાંતિ છે અને પાટીદાર સમાજ મને પૂરો સપોર્ટ આપે, અપક્ષમાં લડીને સાબિત કરી દેવાય. આ જીવન ગુલામ, ગોંડલની આ જીવન ગુલામી કરવી, બરોબર? અપક્ષમાં લડીને એકવાર સાબિત કરી દયો. અને આ અશોક પીપળિયા રે ને ઈ નથડીના બહુ શોખીન.
બહુ એટલે બહુ. જે એને સ્ત્રીનો એટલો શોખીન, એકવાર એનું ટેસ્ટ કરાવો, જો એમાં તમને વિભાજિત સ્ત્રીઓના સંપર્ક ન નીકળે ને તો તમે મને જણાવજો. હું અને તમે બધા મારી આબરૂ કાઢવાની. હું કોઈ એમએલએ નથી, હું કોઈ જિલ્લા પંચાયત નથી, મારે કોઈ પ્રકારની આબરૂની પડી નથી. પણ તમે તમારા બાપની 20 વીઘાની આબરૂ ભેગા કરીને બેઠા છો ને, તમારી આબરૂની પથારી આમ જો આ બન્ની ગજેરા ફેરવશે. હું બન્ની ગજેરા તમારા ને તમારા છોકરાના ને તમારા બધાય લીખા મારી પાસે છે. ક્યાં જાઓ તમે? 1.5 વરસ હાંકવું તો ખરા ને, હે? 1.5 વરસ સુધી તમારા મન સહન કરવાનો છે. તમે મારી માથે 2 ફરિયાદ કરો, 4 ફરિયાદ કરો કે 6 ફરિયાદ કરો, અહીંયા કાંઈ ફેર નથી પડવાનો. હું કાંઈ ફેર નથી પડતો. તમે જેમ જામીન લઈ લ્યો ને એમ હું જામીન લઈ લઈશ, મારામાંય તેવડ છે. અને પીપળિયા વર્ષોથી આ બાયોડીઝલનો ધંધો કરસ ને, ઈ બધુંય સરવૈયું તારે ને તાર બાપને દેવાનું છે હો, યાદ રાખજે. અનલીગલીમાં કેમાં જયરાજે જેમ 2600 કરોડ રૂપિયાનું બાયોડીઝલમાં કાર્યક્રમ કર્યો, એમ તે જ કાર્યક્રમ કર્યો છે ને તે જ ભાગીદારી રાખી છે ને, એ તારે સાબિત કરવાની હો. આ હું તને જણાવું છું, આનો કાર્યક્રમ ચાલુ જ છે, ભલે 10 લાખ રૂપિયા થાય હાઈકોર્ટની ફી, પણ તારે ને તારા બાપને બેન જણાવવાનું, બરોબર? આજી કાપડિયા આવે ને એ બધા તમારા હાટું જ રાખ્યા છે, બીજા કોઈ હાટું રાખ્યા નથી. ઉપાધિ ન કરતા દીકરાવ. ગોંડલ નાગરિક બેંકનો ચેરમેન છે આ અશોક પીપળિયા. એના કાળા કરતું તો જો આ તમે જોઈએ ને રેકોર્ડિંગ યાદ હોય ને યાર, એમાં થોડું કઈ બીજું હોય. અને આમ જો વટથી ગોંડલ પાટીદાર સમાજના જી નેતાઓ કે જી આગેવાનો જયરાજસિંહના પગ દબાવી દબાવીને ગણેશને કાખમાં રમાડી રમાડીને આગળ આવ્યા, આ બધાય તમે બધાય લાઈનમાં છો. હું તમારા બધાયને જવાબ દેવાનો. એમાં પછી કેન્દ્રના નેતા આવી ગયા, રાજ્યના એમએલએ આવી ગયા, રાજ્યના જિલ્લા પ્રમુખે આવી ગયા, મહામંત્રી આવી ગયા, અને બધાય આવી ગયા હો. તમે ગોંડલમાં બહુ પટેલ સમાજનું સ્વાગત કર્યું, આ બધુંય તમારે ભોગવવાનું હો, અને ઝાંખ મરાવીને ભોગવવાનું. હું તમે પટેલના દીકરાઓ છો જ નહીં, તમે એફિડેવિટ કરાવીને બધા ગયેલા દીકરા છો હો. અને આજે આ તો હજી બીજું મંગળ છે, હજી ત્રીજું ને ચોથા મંગળમાં તને ખબર છે ને તારે ને તાર બાપને બેન રોવાનું છે. હું અલ્પેશ ઢોલરિયા, હું મારે તો તારી હારે પર્સનલ છે, તારી હારે ઢોલરિયા, તારી હારે પર્સનલ છે. તે મારી ઉપર 2 એફઆઈઆર કરાવી ને, હે, હું તારી ને તારા બાપની ને તારા ઘરની ને બધાયની આબરૂ કાઢું ને તો જ આ હું આજીવન ભલ જેલ કાપવી પડે મારે. હું તારી છોકરી ક્યાં ક્યાં જાય છે ને તું ક્યાં ક્યાં જાસ ને બધીય મને ખબર છે.